તમારા શોખના કારણે બીજાને નુકસાન થાય તે જોવાની જવાબદારી તમારી છે. તમને કદાચ ખ્યાલ હશે કે શ્વાનના પણ જુદા જુદા પ્રકારો હોય છે, જેમાં કેટલાક શ્વાન ખૂબ જ ખૂંખાર હોય છે. આવા ખતરનાક શ્વાનમાં પહેલું નામ આવે પિટબુલ ડોગ. મૂળ યુકેનું આ શ્વાન સ્વભાવે હુમલાખોર હોય છે. તેના પર સંપૂર્ણપણે વિશ્વાસ કરવો જોખમી સાબિત થઈ શકે છે. તે 4 મિનિટમાં જ કોઈને મારી પણ શકે છે. બીજા નંબરે રોટવીલર ડોગ સૌથી ખતરનાક છે. મૂળ જર્મનીનું આ શ્વાન મજબૂત જડબું ધરાવે છે. તેનો સ્વભાવ હિંસક છે. તે અપરિચિત લોકોને શંકાની નજરે જુએ છે અને થોડો પણ ભયનો અહેસાસ થાય તો તરત જ હુમલો કરી દે છે. જર્મન શેફર્ડ ડોગ પણ હિંસક હોય છે. મૂળ જર્મનીનું આ શ્વાન પોતાની શક્તિ અને નિર્ભયતા માટે જાણીતું છે. સ્વભાવે ચપળ આ ડોગ ઝડપથી હુમલો કરીને 5 મિનિટમાં જ કોઈનો જીવ પણ લઈ શકે છે. ચાઉ ચાઉ પ્રજાતિનું શ્વાન મૂળ ચીનનું છે. તે દેખાવમાં શાંત લાગે છે, પણ હકીકતમાં ખતરનાક હોય છે. તેના માલિકની મરજી સિવાય તેની નજીક કોઈ જઈ શકતું નથી. ટોસા ઇનુ નામનું દુર્લભ પ્રજાતિનું શ્વાન જાપાનમાં જોવા મળે છે. તે ફક્ત 2 મિનિટમાં જ કોઈને ગંભીર ઈજા પણ પહોંચાડી શકે છે. જો કે આપણે ત્યાં આવા હિંસક શ્વાન કે ઓછા હિંસક અથવા શાંત સ્વભાવના શ્વાનની માંગ વધારે રહે છે.